चला काम तो।
क्या होगा?
नु कहे सारी कटवा दी, मुझे सारी नहीं कटती,
बस यार, मेरी तो बात सुना जो तुमने वीडियो बना रहे भाई साहब, इतनी
अरे सारी हाँ, आपको भी कटवा लिए, बस वीडियो दिखानी है,
हाँ, बस, बस, देख भाई, बन गई वीडियो भाई
नहीं, सारी
तो जानता बन रही वीडियो क्या क्या है।
हाँ। बस, बस छोड़ दे।
જોયો મિત્રો આ વીડિયો? આ ભણેલા ગણેલા નથી, અભણો છે. અને આમને પાછું કોઈ દાઢી મૂછ રાખે તે ગમતું નથી. આમની પાસે એક જ ધંધો છે કે આણે દાઢી કેમ રાખી, આણે મૂછો કેમ રાખી, આ ઘોડી પર બેસીને લગ્ન કરવા કેમ જઈ રહ્યા છે, આ લોકો હાથમાં કડું કેમ પહેરે છે. આમના ધંધા તમે જુઓ. અને આમને ક્યાં પૂછો, આવું કેમ? અમારે હિન્દુ રાષ્ટ્ર બનાવવું છે, આ રીતે હિન્દુ રાષ્ટ્ર બનાવશે. જે લોકો વર્ષોથી પોતાની જાતને હિન્દુ સમજી રહ્યા છે, તેઓને આ લોકો પોતાના દુશ્મન બનાવી રહ્યા છે. જે પણ અત્યારની પરિસ્થિતિમાં જે પણ એસસી, એસટી પોતાની જ્ઞાતિમાં હિન્દુ લખાઈ રહ્યા છે, તે લોકોને આ લોકો સ્વીકાર કરવા તૈયાર થતા નથી, જેના કારણે આવા અત્યાચારો કરી રહ્યા છે. અને આવા અત્યાચારોના કારણે ભવિષ્યમાં લોકો ધર્મ પરિવર્તન કરી બૌદ્ધ ધર્મ, ઈસાઈ ધર્મ અથવા તો મુસ્લિમ ધર્મમાં કન્વર્ટ થઈ જશે. પછી આ લોકોને ખબર પડશે કે હિન્દુઓની સંખ્યા ભારતમાં કેટલી છે. અને આ દેશ ભોગવશે કોના કારણે? આવા અભણોના કારણે. બસ દોસ્તો, આટલો જ આ વીડિયો હતો. તમે જોયો ને વીડિયો, હમણાં અત્યાચારો જુઓ. દોસ્તો, વીડિયો પસંદ આવ્યો તો તેને લાઈક કરો, શેર કરો અને મારી આ JAVABDAR KON ચેનલને સબસ્ક્રાઈબ કરો. આટલી જ અપેક્ષા છે તમારી પાસે.